આવતી 24 તારીખના રોજ જે સરદાર પટેલ સેવાદળ સૌરાષ્ટ્ર દ્વારા પાટીદાર સ્નેહ મિલન, નૂતન વર્ષ નિમિત્તે પાટીદાર સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર છેલ્લા 9 વર્ષથી, સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા 27 વર્ષથી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ લાલજીભાઈના નેતૃત્વમાં ચાલુ છે. છેલ્લા 9 વર્ષથી સૌરાષ્ટ્રની અંદર અમારી આ સમગ્ર ટીમ દ્વારા વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ જેવી કે બ્લડ ડોનેશન કેમ્પ, વૃક્ષારોપણ, જરૂરિયાતમંદ લોકોને મદદરૂપ કઈ રીતના બની શકાય એના માટેનું આ સંગઠન અમે છેલ્લા 9 વર્ષથી ચલાવી રહ્યા છીએ. આ સ્નેહ મિલન થકી પાટીદાર સમાજના દરેક ઘરેથી, દરેક પરિવારમાંથી એક એક વ્યક્તિ આ સંગઠનની અંદર સભ્ય બને અને સંગઠન વધુમાં વધુ મજબૂત બને એના માટે આ સ્નેહ મિલનનું આયોજન કર્યું છે. જેમાં આપણા આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ધાર્મિક સંસ્થા ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ, ઉમિયાધામ ટ્રસ્ટ સિદ્ધસરના પ્રમુખ જયરામભાઈ પટેલ, સરદાર પટેલ સેવાદળ એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલ તેમજ સૌરાષ્ટ્રમાં ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ તેમજ મંત્રીશ્રીઓ, સામાજિક રાજકીય અગ્રણીઓ તેમજ ઉદ્યોગપતિઓ અને મોટી સંખ્યામાં અમારા જે ટાર્ગેટ છે કે 10,000 કરતાં વધારે પાટીદારોનું અહીંયા સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. હા, ચોક્કસ માત્ર ને માત્ર પાટીદાર સમાજ પૂરતું નથી, એ મુદ્દો છે એ સમગ્ર ભારતને અને સમગ્ર સમાજ, કે ભાઈ એવું નથી કે ભાઈ માત્ર ને માત્ર પાટીદાર સમાજની દીકરીઓ, પણ સમગ્ર ગુજરાતની અંદર જે સમાજો છે એમનો જે આ લવ મેરેજનો મુદ્દો છે એ ભૂતકાળની અંદર પણ મહેસાણાની અંદર જ્યારે સ્નેહ મિલનનું આયોજન કર્યું હતું ત્યારે પણ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી અને આ કાર્યક્રમની અંદર પણ મુખ્યમંત્રીશ્રીને લાલજીભાઈ પર રજૂઆત કરવાના છે, જયરામ બાપા અને નરેશભાઈ તેમજ રાજકીય અને સામાજિક અગ્રણીઓ પણ આ મુદ્દે રજૂઆત કરવાના છે.